Mehsanaના કસ્બા વિસ્તારમાં જૂથ અથડામણની ઘટના સામે આવી. બે દિવસ પહેલા થયેલી માથાકૂટ વધુ ઉગ્ર બની. એક જ સમુદાયના બે જૂથ સામસામે આવ્યા. ઘાતકી હથિયારો સાથે બંને જૂથ આમને સામને આવ્યા. શહેર પોલીસે ઘટના સ્થળ પર પહોંચી મામલો થાળે પાડ્યો. ટોળાએ બાઇકમાં તોડફોડ પણ કરી હતી. હાલ Mehsanaના કસ્બામાં શાંતિપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે. તો માથાકૂટના દ્રશ્યો સામે આવ્યા હતા. Mehsanaના કસ્બા વિસ્તારમાં જૂથ અથડામણ સર્જાઈ હતી. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા તેજસ દવેજી. તેજસ, Mehsanaના કસ્બા વિસ્તારમાં જૂથ અથડામણના દ્રશ્યો સામે આવ્યા, શું હતો સમગ્ર મામલો?
બિલકુલ બંસી, બે દિવસ અગાઉ કહી શકાય કે સામાન્ય એક બોલાચાલી થઈ હતી. બોલાચાલી જે છે તે આજે ઉગ્ર બનવા ગઈ હતી. બોલાચાલી બાદ આજે કહી શકાય કે Mehsanaના કસ્બા વિસ્તારમાં બે જૂથ કહી શકાય કે એક જ સમાજના બે જૂથો જે છે તે આમને સામને આવી ગયા હતા અને હથિયાર વડે જે છે તે આમને સામને જૂથ આવી જતા સમગ્ર ઘટનાની જે જાણ જે છે તે પોલીસને પહોંચી હતી. પોલીસની જાણ થતાની સાથે જ જે છે તે Mehsana એ ડિવિઝન પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ટોળાને વિખેર્યા હતા અને શાંતિપૂર્ણ જે છે તે માહોલ બની રહે તે પ્રકારની જે છે તે કાર્યવાહી હાથ ધરી હતી. હાલમાં તો કસ્બા વિસ્તારમાં સંપૂર્ણપણે શાંતિપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે. Mehsana એ ડિવિઝન પોલીસ ઘટના સ્થળે જે છે તે પૂરતો જે છે બંદોબસ્ત પણ ગોઠવી દીધો છે. જી.
જી તેજસ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.